ધરમપુર શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ, રોડ પર અડ્ડો જમાવી બેસતા પશુઓના કારણે વાહન ચાલકોને મુશ્કેલી. ધરમપુર શહેરમાં રખડતા ઢોરોના ત્રાસથી રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ચોમાસાની સિઝનમાં તો રોડ રસ્તા ઉપર રખડતા પશુઓ અડીંગો જમાવીને બેસી રહેતા હોય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રખડતા ઢોર ખાસ કરીને પકડી ડબ્બે પૂરવાની જવાબદારી સ્થાનિક સત્તાવાળાની હોય છે, પરંતુ રખડતા ઢોરને ઝબ્બે કરવા કાયમી તંત્ર કે વ્યવસ્થા નગરપાલિકા દ્વારા ઊભી કરવામાં આવતી નથી. ગુજરાતભરમાં રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ ધરમપુર નગરપાલિકા દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ધરમપુર શહેરમાં આમ તો અનેક સમસ્યાઓ છે, જેમાં મુખ્ય સમસ્યા રખડતા ઢોરની છે. શહેરનો એક પણ રસ્તો રખડતા ઢોર વગરનો નથી. રસ્તા ઉપરના રખડતા આખલા માટેલા સાંઢ માફક વારંવાર ભયનો માહોલ ઊભો કરતા હોય છે. તેમજ ગાય અને ગૌવંશના રખડતા ઢોર પકડી દંડનીય કાર્યવાહી કરાતી નથી અને આખલાના ત્રાસથી તો લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોડ ઉપર ચાલતા આગળ પાછળના વાહનોનું ધ્યાન રાખવું અને બીજી બાજુ આખલાનું ધ્યાન રાખવું વાહન ચાલકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. ધરમપુર શહેરમાંથી રખડતા ઢોરોનો ત્રાસ દૂર કરવા નગરપાલિકાનું તંત્ર નિષ્ફળ ગયું છે. ધરમપુર શહેરના હાઈવે ઉપર એક રખડતા ઢોરે બાઇક સવારને ભોગ લીધાની સ્યાહી હજી સુકાઈ નથી, તેમ છતાં રખડતા ઢોરોના ત્રાસ દૂર કરવા નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ધરમપુર શહેરમાં રખડતા ઢોર જનતાને અડફેટમાં લઈ નાની મોટી ઈજાઓ પહોંચાડી રહ્યા છે. ધરમપુરમાં દરરોજ રખડતા ઢોરના ત્રાસથી પ્રજા ભારે હાલાકી ભોગવી રહી છે. ધરમપુર નગરપાલિકા ધરમપુર શહેરને ઢોર મુક્ત ક્યારે કરશે તેવો પ્રશ્ન નાગરિકો ઉઠાવી રહ્યા છે.
મારું નામ ધીરજભાઈ રણછોડભાઈ પટેલ, માજી કોર્પોરેટર છું અને સામાજિક આગેવાન. ધરમપુરમાં, ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં મુખ્ય માર્ગ આવેલા છે, દાખલા ધરમપુર વલસાડ રોડ, ધરમપુર નાસિક રોડ અને ધરમપુર વાંસદા રોડ, જ્યાં પશુ એટલે ઢોરોનો એટલો બધો ત્રાસ છે કે વારંવાર એક ઢોર થકી એક્સિડન્ટ થાય છે. આજ દિન સુધી 13થી 14 વ્યક્તિના મોત પણ થયા છે આ ઢોર સાથે એક્સિડન્ટ થવાથી, તેમજ કેટલા બાઇક પર પડી જવાથી, બાઇક જોડે દોડી આવતા એક્સિડન્ટ થતાં કેટલા ઈજાગ્રસ્ત પણ છે. તેમ છતાં ધરમપુર નગરપાલિકા કોઈ કાર્યવાહી કરતી નથી. વારંવાર જાણ કરવા છતાં આ નગરપાલિકાનો કોઈ ઇન્ટરેસ્ટ નથી કે આ ઢોરને પકડવી જોઈએ કે પકડવા માટે તજવીજ કરવી જોઈએ કે રોજ ઢોરને ખદેડવા જોઈએ, એવી કોઈ પ્રવૃત્તિ કરવામાં આવતી નથી. જ્યારે જે પણ અત્યારે 10 કે 15 દિવસ પહેલાં જ એક છોકરો, યુવાન છોકરો, 17-18 વર્ષનો છોકરો મોતને ભેટ્યો, તો આને તેમ છતાં બી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો નગરજનોની પણ માંગ છે ને અમારી પણ માંગ છે કે એ બાબતે કાયદેસરની કાર્યવાહી કે પોલીસ કેસ એ નગરપાલિકા સામે કરવો જોઈએ એવી લોક માંગણી ઉઠી છે.